હાલમાં કચ્છ જિલ્લાની વાત કરીએ તો ધોરણ એકથી પાંચમાં કુલ મંજૂર મહેકમ પાંચ હજાર પાંચસો સાત શિક્ષકોનું છે. એમાં અત્યારે કામ કરતા શિક્ષકો ચાર હજાર બસો ને બાવીસ છે. હાલમાં ખાલી જગ્યા બારસો ને પંચ્યાસી છે. ધોરણ એકથી પાંચની વાત કરું છું. એવી જ રીતે છ થી આઠની વાત કરું તો છ થી આઠમાં આપણું મંજૂર મહેકમ ત્રણ હજાર સાતસો અઠ્યાસી છે અને કામ કરતા શિક્ષકો અત્યારે આપણી પાસે ત્રણ હજાર ત્રણસો એક્યાસી છે. તો છ થી આઠમાં એ મુજબ આપણા પાસે ચારસો સાતની ઘટ છે અત્યારે હાલ. અને જે વાત કરીએ તો છૂટા થવાની વાત કરીએ તો એકથી પાંચમાં નિયમ મુજબ પચાસ ટકા મહેકમ જળવાતું એવા ત્રણસો શિક્ષકો હાલ ઘડી આપણે જે અરજીઓ આવી છે એ મુજબ ત્રણસો જેવા શિક્ષકો છૂટા થવા પાત્ર છે અને છ થી આઠમાં બસો ઉપર સમથિંગ છે, એટલે ટોટલ પાંચસો સાડા પાંચસો જેવા શિક્ષકો આપણે પચાસ ટકા મહેકમ મુજબ છૂટા થઈ શકે એમ છે. એ જોઈએ તો હાલમાં આપણે બધાને જે નિયમ મુજબ છૂટા કરીએ તો ચૌદસો નેવ્યાસી ધોરણ એકથી પાંચમાં જગ્યાઓ ખાલી રહેશે અને ધોરણ છ થી આઠમાં છસો ને પચાસ જેવી જગ્યાઓ ખાલી રહેશે. પણ છ થી આઠની વાત કરું તો હાલમાં જ આપણે અઠવાડિયા દસ દિવસમાં ગણિત વિજ્ઞાનના શિક્ષકો આશરે ચારસો ચોરાણું જેવા શિક્ષકો આવી જાય તો એમાં પણ છ થી આઠમાં ભરતી થઈ જાય અઠવાડિયા દસ દિવસમાં તો બસોથી અઢીસો જેવા જગ્યાઓ ખાલી રહેશે. એક પણ શિક્ષકનો એવી એક પણ શાળા નથી, પણ જોવા જઈએ તો એક શિક્ષકવાળી એકસો ને આડત્રીસ શાળાઓ છે. આપણે જે એકથી પાંચની વાત કરું છું, છ થી આઠમાં એવી કોઈ શાળાઓ આપણી પાસે નથી કે જે એક પણ શિક્ષક ન હોય અથવા એક શિક્ષકવાળી. છ થી આઠની બધી મોસ્ટ ઓફ આપણી જગ્યાઓ જે હતી એ ભરાઈ જવા પામી છે. હમણાં જોવા જઈએ તો એકથી પાંચમાં આપણે ત્યાં નવસો ને બાવન શિક્ષકો નવા ભરતી કર્યા આપણે બે મહિના પહેલાં, અને એક મહિના પહેલાં આપણે છ થી આઠમાં નવસો એંસી જેવા શિક્ષકોની ભરતી કરી છે. સાથે સાથે આપણે જ્ઞાન સહાયકોની પાંચસો ને સિત્તેર ભરતીઓ કરેલી છે, એમાંથી ચારસો ચિમ્મોતેર શિક્ષકો હાજર થયા છે. બાકીના સો શિક્ષકોએ પોતાની ઈચ્છા મુજબ હાજર થયા નથી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.